હલો નમસ્કાર મિત્રો, deshi khedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણા ધાણા તમે જોઈ શકો છો, આ છે આપણા ધાણા. ધાણાની અંદર આપણે આજે એક રોગ આવેલો છે ને એ આપણે જોવાનો છે ને એ રોગને શું તકલીફ છે ધાણાને એ આપણે જોવાની છે ને એ ધા એ રોગમાં આપણે કઈ દવા છાંટવાની છે એ પણ જોવાનું છે. કાલે આપણે પાણી આમાં દીધેલું છે એટલે કોઈ હલાઈ એવી શક્યતા નથી. બે દી પછી આપણે દવા છાંટવાની છે, તો બે દી પછી આપણે ધાણાનો પણ વીડિયો પાછો મૂકશું. તો આપણે હાલો એ જોઈએ કે એમાં શું રોગ છે. કાલે આપણે પાણી વારતા વારતા એ જોયું હતું, એના ફોટા નહોતા પાડ્યા પણ જોઈ લીધું હતું બધુંય કે આમાં શું તકલીફ છે ને કેવી રીતની છે એ. તો હાલો આપણે જોઈએ શું થાય એમ છે એ, બરોબર. આપણે આ ધાણામાં થોડાક વામાં પાણી નથી પૂગ્યું એની આપણે ચેક કરીએ કે એમાં શું છે એ રોગ. તમે ધાણા જુઓ, અત્યારે તો ધાણા બહુ સુપર છે અને ધાણામાં કાંઈ તકલીફ નથી. આપણે આમાં જોઈ લઈએ શું છે એ. આ dhana maa મસી આવે આવેલી છે, આપણે ગોતવાની છે આમાંથી મસી. કે મસી તો આવી જ ગઈ છે, ઝીણી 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 ક્યાંક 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 દેખાય છે. આપણે મસીમાં કઈ દવા મારવાની એ હવે નક્કી કરવાનું છે ને એનો નિર્ણય લેવાનો છે. કાલે આપણે જે જગ્યાએ જોઈ હતી એ જગ્યાએ જઈ તો મસી કેવી હતી અને એ મહીમાં આપણે કઈ દવા મારવાની છે. મહીમાં આપણે દવા કઈ મારવાની છે ને એ આપણે જોવાનું છે. ખાસ કરીને એની ઊંચી અને સારી જ દવા આપણે મારવાની છે. તો આપણે કાલે અહીંયા હતા ને અહીંયા આપણે જોયું હતું મહીમાં, આમાં કે આમાં આપને દેખાણી હતી mahi અહીંયા આ જગ્યા ઉપર. તો આપણે ચેક કરી લઈએ. આમાં અટાણે હલાય એવું તો છે નહીં, આમાં છે મસી. તો બહુ જોઈએ એવી દેખાતી નથી. જો આ રહી આ મહી છે, અને ઝૂમ કરીએ તો બહુ દેખાતી નથી. જો આમાં મહી તો છે જ. આપણે મહીની દવા કઈ છાંટવાની છે એ પ્રમાણે આપણે વીડિયો પણ બનાવશું અને કઈ દવા છે એ ખેડૂત મિત્રો આજે આ હું તમને કહી દઉં કે આપને તો મહીમાં પ્રોફોનો કે એવી કોઈ દવાનો નથી બહુ જામતી, આપને તો જામે એમાં સેફીના પીળા ડબલામાં આવે સેફીના, કઈ કંપનીની છે એ આપણે નથી જોતા. આપણે એ જોઈએ કે આપને અનુભવ જે થતો હોય ને એ જ આપણે કરવાનું, વગર અનુભવે નહીં કરવાનું કાંઈ કોઈ વસ્તુ. અનુભવ થયો આપણે એકવાર જેનો અનુભવ કર્યો છે એ જ વસ્તુને પાછી આપણે લેવાની થાય કે આ સેફીના દવાથી આપણે મહી વહી ગઈ હતી એટલે આપણે એ જ છાંટવાની, પછી બીજા કહીએ એ પ્રમાણે નહીં. અને મારો ત્રણ વર્ષનો અનુભવ છે એમાં હું કહું કે સેફીના દવાથી મહી વહી જાય છે. જો તમે અનુભવ કરો તો તમને ખબર પડે, બાકી એક જ રાઉન્ડમાં મહી તો ગાયબ થઈ જાય છે સેફીનાથી. આપણે ધાણા તમે જોઈ જોવો છો, આમાં દવા છાંટવાની અત્યારે તો આપણે છાંટી શકીએ એમ જ નથી, કેમ કે ગારો છે આમાં, અને ગારામાં દવા આપણાથી હાલે નહીં ને છાંટીએ એટલે નુકસાન ખોટું થાય. એના કરતાં બે દી જાળવી અને પછી જ દવા છાંટાય. આનું રિઝલ્ટ પણ બહુ સારું છે અનુભવ પ્રમાણે. મારા અનુભવથી હું કહું છું કે રિઝલ્ટ સારું છે. પછી તમારે તમે તો જે અનુભવ કરતા હોય ખબર નથી બહુ આપને. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધાણા કેવા છે એ કોમેન્ટમાં લખીને કહેજો કેવા છે એ. અને જે કોઈ ખેડૂત મિત્રો મહીમાં સેફીના દવાનો ઉપયોગ કરતા હોય એ અમને બતાવજો, એટલે અમે અમને એમ થાય કે ના ના હું એક જ નહીં પણ બધાય આ દવાનો ઉપયોગ કરે જ છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હાલો હવે આપણે રજા લઈએ, પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય મુરલીધર.